અમને મારા ગોગાના ઝાઝા રોમ રોમ છે. હું ડાયા ભેળિયાનો નાગ આવ્યો છું. વેળાએ હવની મજા મારો રોમ રાખશે, આયો જાની હોર રાખશે પ્રભુ.
જય ગોગા.
હે ભગવાન,
થાળી પેલી બાજુ બાર.
હે પ્રભુ પ્રભુ, હે ભગવાન,
ભાઈ બેહી જાઓ. આપણે રમેલ માલવા આવ્યા હોય તો બેહી જાઓ.
હે પ્રભુ.
જે તારી
અને જૂનું ઘર પડેલું અને પડેલા ઘરમાં હુરન ચાર વાગે હું ગોગો ધૂણવા આવ્યો સપનામાં. ભાઈ કોંતી ડાભી સપનામાં ધૂણવાઈ હોનો હોમાં બેઠા કે હોના, હું તારા બાપનો ગોગો આવ્યો છું, હું હોના હરજીનો ગોગો આવ્યો છું ધૂણવા. તે તારે ત્રણ છોકરા છે, ત્રણ છોકરા નાના નાના છે, ભણે છે, પણ એકને સરકારી નોકરી મળશે. હું ગોગા બોલું લ્યા વેળાએ.
એ મારો ગોગો સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેડી કેડી જોઈ દુનિયા કરે સલામ.
ભીખા ભુવા એટલે હોનો ભાઈ સપનામાં શું કે છે કે ગોગા, જો મારા છોકરાને નોકરી મળશે ને તો હું તારી રમેલ કર્યું. હવે દાડો ઉગે ભીખાભાઈ, અને આ બે માણસે વિચાર કર્યો કે જો હવે ગોગા સપનું આલ્યું છે અને કદાચ કહેવા જન આવી બીના બનાવતો હશે તો મારો મોડવો ગોગાનો રોપાય.
એને સત્તર વર્ષ થઈ ગયા મહેશભાઈ. કેટલા? હોનો ભાઈ કળબીના ખેતરમાં એક સાપરો કરી અને વગેરેલા બાગમાં રેલા અને આ ઝાડવું આ ઝાડવાને ઘેરથી અહીંયા જઈને કીધું કે હોનાભાઈ રાધા, મને ગોગો ધૂણવા સપનામાં આવ્યો છે. હે, અને એમ કીધું છે કે હું હોના હરજીનો ગોગો છું
જે તારી
અને તારે ત્રણ નાના નાના છોકરા છે ને એકને સરકારી નોકરી મળે તો હોનાભાઈ તમે એવું બોલ્યા છો કે મારા ગોગા તારી રમેલ કર્યું.
સહી કરે સરકારી હવલદાર, એ સહી કરે સરકાર. હે ભાઈ હે,
કોંતી ડાભી કે અમે જાગૃત થઈ કરીને ગોગા તારી રમેલ કર્યું. એને મફા ડાભી સત્તર વર્ષ થઈ ગયા. પરવીનની દીનાભાઈ ઉંમર પૂરી થઈ ગઈ. જેટલી ઉંમર પૂરી થઈ ગઈ એટલે લાલ છેરો મરાઈ ગયો. પાવળિયા, મને ગોગાને રાતનો ખટકો લાગ્યો કે ઉંમર પૂરી થઈ ગઈ, મારો કોઈ વેણનું શું થાય? હે
હમ હે ભાઈ હે,
હે પ્રભુ ચેરમેન ગાંધીનગરની ઓફિસમાં પહેરી અને તેરમે નંબરે પૂરી થઈ ગઈ, લાલ લીટી મરાઈ ગઈ. તેરમે તેર છોકરામાં પહેલો નંબર લાવી અને ગોગે લાઈ નોકરી આલી રહ્યા વગર ઢોલી વગર.
આજ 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 આજ
પ્રભુ પ્રભુ ને પ્રભુ, મજા મજા ને મજા. મારો રોમ મજા કરશે. આવનારા માણસોને મજા કુશું.
જતારી
હું તપસી બાવાનો નાગ છું. પરબત ખટાણા મજા કું છું. ઉભા થો, હું ગોગો આવ્યો છું તમારો.
અમુ ગોગા રોણા રે, એ તને ઢાલો ઢાલ્યો રે, એ ગોગા કોઈ દુધારી આળો રે બા.
એ પ્રભુ પંચમેળા મજા. હું ડાયા ભેડિયાનો નાગ છું અને અઢારે આલમનો ગોગો છું, હવને મોને એનો ગોગો છું. સો થી સાત વર્ષની ટાઈમ થઈ ગયો. એક દાડાની મારી પોચમ હતી અને ગોવે ઝવેર ને કાળું ઝવેર હોમાં બેઠા ને ગોગે નજર મોડી
હાસો હાસો ગોગા મારા બાપા.
કે તમારા સો વોટ છે ને ઓલે અગિયારસો વોટ છે ને તમે પણ મારો ગોગો બોલે કે જો હલકી છૂટની મુભા રહેજો તો સરપંચ ન બનાવું તો મારું નામ ગોગો નહીં.
હાજ હાજ હાજ.
હે પંચમેળા પણ અને ગોવેદ ખટોણો મારે ગોગા આયા ને કીધું કે ગોગા હાથ પર પહેલો બોલેલો છે ને અમારે તો સો વોટ છે ને હોમાં અગિયારસો છે, તો હવે ફોડું ચમચમ પડશે કે ગોવેદ થઈ ગયો તૈયાર કે બોધો કાઠી અને ડીસાની બજારમાં જો હાર ન નખાવું તો પમરુ હરિજન નો ગોગો મટી ગયો. લે વગાડ.
જય જય જય.
એ ચેરમેન, ડીસાની બજારમાં મેળો થઈ ગયો અને ભાઈ ખટોણો જીતી ગયો અને પેલો હાર મારા ઝાડવાન ચડાવે કે મારે ગોગે જીતાડ્યો છે. વગાડ વગાડ ઢોલી વગાડ. પંચમેળા હવને મજા કહું છું અને જે થઈ જાય આઈ જે જાય હું ગોગો બોલું છું વેળાએ મફાભાઈ મજા કહું છું, ચેરમેન હવને મજા કહું છું, બાયા બુનાને ઉભેલા બેઠેલાને ભાઈઓ આજ તો અમારી રમેલ છે. પ્રભુ મફાભાઈ આ અગિયાર વર્ષે મોડવો રોપો છે. મફા ભલાઈ રોમજી ભલાઈ મોડવો રોપો તો તેંદાડે ધજા ફેરવી હતી અને ચેરમેન રાજસ્થાનનો ભાઈ કે ગોગાની રમેલ છે શી ખબર પડશે? એટલે પગમાં પહેરવા ને ખાવા ઘરે ને જૈન સપનામાં કીધું કે મારે તો પોસી ભોણી જમવું છે તે તારી પોત થાળીયું જોવે છે, હવાર મારી રમેલ છે.
બાપુ ગોગા બાપુ.
તે પોત થાળીયું બોલે કે મહારાજ પૈસા નથી, મજૂરી કર ગમે એ કર, પણ મારે તો તારા હાથની પોત થાળીઓ જોવે છે. ચેરમેન હવે એ મોણા પોત થાળીઓ લઈને અળવણે પછી આવ્યો હશે તો આજે લાખો કરોડોમાં ઉઠતો હશે. મારો ગોગાનો વચન છે.
હા,
ગણ્યા મહારાજ.
બતાવો.
ના.